Guys, welcome to my new vlog. દોસ્તો, નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે અને અત્યારે અમે જાવી છીએ સ્મિતના મમ્મીને ગાડી શીખવાડવાની છે. તો થોડા દિવસ પહેલાં ગયા હતા, એટલે આજે ફરીવાર એને થોડી શીખવાડી. એક બે દિવસ વચમાં રેસ્ટ પડી જાય છે. આજે ગાડી શીખવાડા જઈશું અને ગાડી શીખવાડી. અને આ ટ્રેન છે ને, ટ્રેન અમારે આવતી હોય છે. જો તમને ટ્રેન બતાવો, અહીંથી ટ્રેન આવશે. અહીંથી નજીક જ છે પાટો. જો આ જાય ટ્રેન. ટ્રેન નીકળતી હોય છે એટલે થોડો ઘણો દેકારો અમારે રહેતો હોય છે. આ સ્મિતુભાઈ પણ તૈયાર થઈ ગયા છે. ચા smit, પહેરતો હોય ચપ્પલ પહેરતો હોય ચા. એટલે સ્મિતના મમ્મીને ગાડી શીખવાડશું. જોઈ રોડ ઉપર ફાવે તો થોડીક આજે રોડ ઉપર પણ શીખવાડું. અને પછી અમે જઈશું બજારમાં, થોડી વસ્તુ લેવાની છે તો વસ્તુ લેવા પણ જઈશું. ભાઈ મસ્ત બાબા સાહેબના ફોટાવાળું ટી શર્ટ પહેર્યું છે. કાં છે તો જો આગળ બાબા સાહેબનો ફોટો છે, પાછળ એ છે. પાછળ આમ બતાવી દો ફોટો, પાછળ આમ ફરી જાઉં તો. હા જો પાછળ એ બાબા સાહેબનું લખ્યું છે જય ભીમ. આમ ઊભું રહેવાય, બસ આમ આમ ઊભો રહે, બસ બસ. હાલો ચપ્પલ પહેરી લે જા, ચપ્પલ પહેરીને આવજે. ચાલો ત્યારે આપણે ગાડી લઈને નીકળવી. ચાલો ત્યારે લોક લગાવી દો.
બ્લોગ લે છે એટલે મારે ઉતરવું પડશે.
એટલે અહીંયાથી આવતી રહે અંદર આમથી. ચાલો અમે ગ્રાઉન્ડમાં આવી ગયા છીએ. જો આ છે ગ્રાઉન્ડ. હા, અને એક બે ચક્કર મારવી.
ચલાવવાનું ચાલુ, હું ઊભી જા.
સ્મિતુભાઈ બેસી ગયા છે. સ્મિતુ, તારે ન બેસવાનું હોય, તું ઊભો થઈ જાય ત્યારે.
મને મને બેસી.
હા, હમણાં બેસાડો ના.
મને ગળે જ બેસી દઉં ને.
તો ચલાવશે કોણ?
મને તો ઘડી ચલાવે.
હા તો ચલાવ મેનલ, ચલાય.
લે ને હવે જાનું મોડું થાય બેટા.
તો આમ આમ નીચે પાછળ આવતો રહે જલ્દી.
હાલ પપ્પા પાસે જતો રે.
ચાલો તમે.
હા હવે તું આવતો રહે આ બાજુ, ઘડીક મોડું થાય એટલે પછી.
તમે ચાલો ને.
હા સ્મિતુભાઈ જો ટોકિંગ ટોમ કરી નાખ્યો.
પપ્પા.
ફોન ચાલુ કરો.
હા, બસ હવે હાલતી થઈ.
ફોન ચાલુ કરો ને. આય.
સ્મિતના મમ્મીને પહેલા ગેરમાં થોડી ઘણી એમ તો ફાવી ગઈ છે અને ઘણી સ્પીડમાં પણ ચલાવી શકે છે, એટલે અત્યારે બરોબર આવે છે જજમેન્ટ થોડું થોડું, આમથી આમ જવા દે છે, સ્પીડ પણ સારી છે,
આપણે આ ચાલો બાબાઈ. હે?
વાંધો નથી આવતો. જોઈએ હવે આગળ બીજા ગેરમાં પછી શીખવાડી, બીજા ગેરમાં કેવું થાય. થોડીક ધીમે ધીમે ચલાય, બહુ સ્પીડમાં ન ચલાય. પછી આવડી જે એમ કીધું તો સ્પીડમાં જવા દે. પછી
લા, મેં ક્યાં કીધું આવડી ગઈ?
મેં કીધું એવું. પહેલા ગેરમાં આજે પાછી ફરીવાર શીખવાડી છે, 2-3 આંટા માર્યા છે. હવે પેટ્રોલ પણ થોડુંક ખાલી થઈ ગયું છે, તો પેટ્રોલ પુરાઈ લેવી. જો
શું થયું?
ચાલો, થોડુંક ગાડીમાં પેટ્રોલ ખાલી થયું છે તો સાથે પેટ્રોલ પુરાઈ લઈ. જોકે આમ તો આપણી ગાડી ગેસની છે, પણ થોડું પેટ્રોલ પણ અંદર રાખવું પડે, કેમ કે એન્જિન સ્ટાર્ટ પેટ્રોલથી થાય અને સવારમાં પણ 2-3 કિલોમીટર ચાલે પછી ગાડી.
થોડું બંધ કરી દે.
આ છે બાયપાસ ઉપરનો પેટ્રોલ પંપ, આપણે અહીંયા પેટ્રોલ પુરાઈ લઈશું. સાંજ પડી ગઈ છે, અંધારા જેવું થઈ ગયું છે અને અત્યારે છીએ અમે surendranagar સીજે હોસ્પિટલની સામે અને સીજે હોસ્પિટલ સામે smit માટે નારિયેળ પાણી લેવા ગયા છે એના મમ્મી.
નારિયેળ પાણી, નારિયેળ પાણી પપ્પા, નારિયેળ પાણી.
તો એના મમ્મી smit ક્યારનો ખાવું ખાવું કરે છે, આવી ગયા છે નારિયેળ પાણી લઈને. આ સ્મિતભાઈ નારિયેળ પાણી પીશે, અમે જઈશું આગળ. ભાઈ નારિયેળ પાણી પીએ છે અને અમે આગળ બીજી વસ્તુ લેવા માટે જઈએ છીએ. અત્યારે અમે છીએ રકાબીને એવું લેવા માટે આવ્યા છીએ. રકાબી બહુ ખૂટી જાય છે એટલે રકાબી બધી છે નહીં, બે રકાબી માંડ વધી છે, તો રકાબી લેવા માટે આવ્યા છીએ અત્યારે. જો આ છે રકાબીની સ્ટોલ છે આગળ, આ જેલ ચોક પાસે.
કાર તમને કઈ ગમે છે? જો તા ગમે એ.
આનું શું 80ની 6 અને ઓલી.
70નું છે અને
તો ઘરે આવી ગયા છીએ ને સ્મિતભાઈ રમવા માંડ્યા છે.
નાનું કુકુ, નાનું
બધી વસ્તુ લઈ લીધી છે, જમવાનું બનાવવાનું બાકી છે.
નાનું કુકુ, નાનું કુકુ,
હા, સ્મિતુભાઈનું ફેવરેટ બ્લેન્કેટ છે અને આ ફેવરેટ એને નાનું કૂકું કરીને રમ રમ કરે છે.
આ નાનું કુકુ.
કા સ્મિતુ? લાવ મન દઈ દે, લાવ પપ્પાને રાખવાનું હો, તાર નહીં રાખવાનું. ચા
તૂટી ગયું.
શું થયું?
શું છે? તૂટી ગયું.
તૂટી ગયું? સારું, ચાલો ત્યારે મિત્રો જમી લઈએ અને મળીએ પછી.
નાનો કુકુ, નાનો કુકુ.
દોસ્તો, અત્યારે મેં જમી લીધું છે. જમીન હવે આ પોપકોર્ન ખાવાની ઈચ્છા થઈ છે. આ ડીમાર્ટમાંથી પોપકોર્ન લાવ્યો હતો, એક નાનું પેકેટ છે, કંઈક 8-10 રૂપિયાનું પેકેટ લાવ્યો હતો આ. હવે આ પેકેટમાં કેવા પોપકોર્ન બને છે આપણે જોઈશું આજે. આપણે એક વાર બનાવ્યો નથી, પહેલી વાર આ પોપકોર્ન બનાવવાના છે. તો સ્મિતના મમ્મીને કહું કે બનાવશે.
હાલે લઈ જા ભાઈ. તેલ નાખેલું છે.
હા, જો આમાં આ રીતના છે. આમાં જો બધું તેલ ને બધું નાખેલું અંદર બતાવે.
તો થોડુંક નાખવું પડશે કે મોરા જેવા લાગે પછી.
હા,
તેલ ને મીઠું નાખવું પડશે.
પડી ગયું. પડી પડી ગયો મને.
જો આની અંદર નાખી દીધા છે.
તો કલર છે નાખેલું.
ઉપર ઓલું રાખજે ને તો હમણાં ઉડવા મળશે પાછું.
હા, હજી તો વાર લાગશે. પછી તેલમાં થવા દેવાના આ રીતના જો. થઈ જશે.
ઘડીક જો થવા માંડ્યા છે. જો ઈડા એને કરતા ઓલું રાખવું હતું પ્લાસ્ટિક. અવાજ આવે છે ઠણીંગ ઠણીંગ અંદર. ના, મમ્મી હાણસી ગોતે છે, પણ સાણસી એને જ નથી મળતી, કારણ કે એને મૂકી ધોઈને મૂકી છે, એ વાસણમાં અંદર મૂકી દીધી છે.
ધોઈ મૂકીશ મેં એટલા વાસણમાં.
હવે એના મળતી નથી સાણસી. કાચા હોય ઘણી વાર.
એ કઈ નથી કાચું, જો બધા મસ્ત થઈ ગયા.
આટલા જ થયા, જીરેક જેટલા જ થયા.
બંધ.
આટલા પોપકોર્ન થયા છે. ચાલો ત્યારે આપણે પોપકોર્ન ખાઈ લઈએ. એ તો
પપ્પા.
હા, શું આવ્યું મામ?
હા.
હાલ બેટા, બેસી જાઓ.
બોલું? શું બોલું?
આ.
તું શું ખાય?
મસ્ત લાગ્યો.
પાપા.